હર્ષિભાઈ, આ ગામડે ગામડે ને નેહડે નેહડે સાહેબ કહેવાય ગયો કે જ્યારે એટલું બધું જ્યારે અહીંયા માણસ જ્યારે આવ્યું છે ત્યારે એક ધર્મ પ્રત્યે હજી આ દેશમાં કેટલી લાગણી છે. મને કવિ દાદના શબ્દ યાદ આવે કે આ દેશ કેવો છે, આપણું ભારત વર્ષ કેવું છે. ભારત વર્ષમાં ગુજરાત ને ગુજરાતમાં સૌરાષ્ટ્ર ને એમાં આ દરિયાકાંઠો. આ ધરતી કેવી છે? શબ્દ એક શોધો તો સહિતા નીકળે અને અહીં કુવો ખોદો તો સરિતા નીકળે. શબ્દ એક શોધો તો સહિતા નીકળે અને કુવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ, અલગ જ તાસીર છે આ દેશની, જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. ભલા માણા, મારો મારો ની બલાંગુ બોલતી હોય, તલવારની ખખડાટીઓ બોલતી હોય, હાથીઓની કિકરાટીઓ થતી હોય, ઘોડાની હહણાટીઓ થતી હોય, એની વચ્ચે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. ત્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે. અને હજુ આમાંથી કોઈ બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ સાહેબ, તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે ભલા માણા. હે? અને ધબકે છે હજુ લક્ષ્મણની રેખા, અહીં ધબકે છે હજુ લક્ષ્મણની રેખા કે રાવણ જેવાય હજી બીતા બીતા નીકળે ભલા માણા. પાકિસ્તાનના આતંકવાદીઓ ગુજરાતને ફરીને સાહેબ ઈ તાજ હોતી પોગી શકે, પણ એના બાપની તેવડ નથી કોટડાનો કાંગરો વટી શકે. આ ભગવતીઓ બેઠી છે અહીંયા. હે? અને એ આજુબાજુના દેશને સાહેબ ખબર નથી, રામ ખાલી વાંદરા લઈને ગયા હતા, રાવણ જેવાને મારીને વહી આવ્યા હતા. તો એ પાડોશી દેશને ધ્યાન રાખવું જોવે કે ખાલી વાનર જાય તો રાવણને મારીને વહી આવે, તો આ દેશના નર ઉપડ્યા તો દુનિયાને સર કરી લે ભલામણ. એવડી તાકાત છે આ ભારત વર્ષમાં. એટલે ધબકે છે હજુ લક્ષ્મણની રેખા, રાવણ જેવા હજી બીતા બીતા નીકળે. લક્ષ્મણની રેખા એટલે હારો ઓફિસર, નવી ભરતીનો પીએસઆઈ નીકળ્યો, સોટા પાડતો હોય ભલામણ. હા, અને હંમેશા આ બધું પેલું પેલું યાદ રાખવું. બે મિત્રને તકલીફ પડે, વાંધો પડે, તો પહેલી વાર મિત્ર થયા એ પેલું પેલું યાદ રાખવું. પહેલી વાર મળ્યા તેથી કેવો ભાવ હતો એને તમે જ્યારે યાદ કરો એટલે સાહેબ તરત તમારું સમાધાન થઈ જાય. બે પાર્ટનરમાં તકલીફ પડે તો જેથી ભાગીદારીમાં જોડાણા તેથી કેવી મજા આવી હતી દિવસને યાદ કરી લો, તમારી પાર્ટનરીમાં કોઈ દી તકલીફ નહીં પડે. અરે કહેવાય ગયો સાહેબ, તમે ખાલી શિક્ષક બનીને પહેલી વાર તમારી સ્કૂલે ગયા તેથી તમને શું અનુભવ થયો? ત્યારે તમને અંદરથી શું થતું હતું? પહેલી વાર તમારા ક્લાસમાં ગયા તમે ત્યારે તમને શું અનુભવ થતો હતો? એ કાયમ તમારી સ્કૂલે જવા માટે નીકળો ત્યારે એ દિવસને યાદ કરી લો, તમારી સ્કૂલ તમને કોઈ દિવસ એમ કહેવાય કે નાની નહીં લાગે. અરે છોડો, તમે પહેલી વાર ઓફિસ બનાવીને પહેલી વાર ઓફિસ ઉપર બેઠા, તમારી ખુરશી ઉપર બેઠા ત્યારે તમને શું અનુભવ થયો? એ કાયમ તમે ઘરેથી નીકળો ઓફિસે જવા માટે અને ખુરશી બેહો ત્યારે એ જ દિવસને યાદ કરી લો સાહેબ, તમને તમારી ખુરશી કોઈ દી જૂની નહીં લાગે ભલામણા. હે, અને હું કાયમને માટે પ્રોગ્રામના સ્ટેજ ઉપર ચડું ત્યારે પહેલે દિવસે જેથી સ્ટેજ ઉપર ચડ્યો હતો મને જેવું લાગતું હતું એ અનુભવ કરીને સ્ટેજ ઉપર આવું છું. એટલે મને કાયમ મારો પહેલો જ પ્રોગ્રામ લાગે. અને કાયમ જેને પહેલો જ દિવસ લાગતો હોય એને છેલ્લા દિવસ બહુ આવે નહીં. મોટા થાય તો તકલીફ છે ને યાર. હું નાનો હતો ને સાહેબ ત્યારે પેન્સિલથી લખતો હતો, વડીલો ચેક રબરથી ભૂસીને પાછું સુધારી શકતા હતા, પણ હવે પેનથી મળ્યો છું લખવા, પાના ફાડીએ તો પાર નથી આવે એમ. નાના રહ્યો. બાળક કોઈ ભૂલ કરશે તો વડીલ ઠપકો દઈ શકશે, પણ 80 વર્ષનો ભાભો હાથી કાલીને કોકના ટાયરમાં ભરાવતો હોય તો ઠૂ શું ભૂંડો લાગે યાર. નાના રહ્યો, મજા આવશે નાના રહેવામાં. બાળક બાળક છે સાહેબ. એક બાળક, એક છોકરાને સાહેબે પૂછ્યું કે બોલ બેટા, એક ગણિતનો દાખલો આપું. હજી કહો તમે તારે કયો ને સાહેબ, એ આપણા હોય ટનાટન હોય, ભલે આમ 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 બાહ્ય આપણે કઈ બહુ નાવાનું ધોવાનું ન હોય. આજ હું સાહેબ સવારનો 8 વાગ્યાનો નીકળ્યો, કાલે સવારમાં 6 વાગ્યે પ્રોગ્રામ પૂરો થયો. આ રાજુભાઈને બધાએ ભાકોદર રાખ્યો, 6 વાગ્યે પૂરો થયો. બારિયા આપણા શિયાળ પરિવારના માતાજી ભાકોદર 6 વાગ્યે પ્રોગ્રામ પૂરો કર્યો, 7 વાગ્યે ઘરે આવ્યો. કેમ પગ્યા ભાઈ તમને હું ખબર કેટલી જગ્યાએ ગયા. ચૈત્ર મહિનો હાલે, ઘણી જગ્યાએ સપ્તાહ, કોકની લાપસીઓ, એટલે 5-6 જગ્યાએ આ દિવસે આટા મારીને બોરડા પગ્યો. તો મેં રાજુભાઈને કીધું કે રાજુ ખોખોળીઓ ખાઈ લો ભાઈ. મને કે નહીં ભાઈ, સવારમાં નાહી લેજો, અત્યારે આવો જ છે કાંઈ કા. એટલે હું હલા થોડાક આમ નાહી લીધા તો ફ્રેશ, પણ તમને ભાડ્યા તો હાવ ફ્રેશ થઈ ગયો. હા, છોકરાને, એ આપણા ગામડાનો છોકરો, સાહેબે પ્રશ્ન કર્યો કે બોલ બેટા, તારા પપ્પા એ બી મેર પાસેથી 2 લાખ રૂપિયા લઈ આવે 2 ટકાના વ્યાજના દરે. એટલે જોયું પછી એ બી વ્યાજનો ધંધો નથી કરતા, પછી એમ સમજતા નહીં કે આનું નામ લીધું તો એ બે પોચું પોચું 2 લાખ રૂપિયા લઈ આવે અને 2 ટકાના દરે, 2 ટકાના વ્યાજના દરે 2 વર્ષ પછી તારા બાપુજી વ્યાજની રકમ સાથે મુદલ રકમ સાથે ટોટલ મારીને કેટલા રૂપિયા તારા બાપુજી એબીને આપે? તો ઓલો કે એ કે નો આપે. એ કે કેમ ગણિત નથી જાણતો? કે ગણિત તો જાણું, પણ તમે મારા બાપાને નથી જાણતા, એને લીધા એના દીધા જ નથી ડોહા. મંડળીઓના બૂસ મારવાનું મુહૂર્ત જ મારા બાપાએ કરેલું છે. હવે અમુકે મુહૂર્ત જ કર્યા, તમે શું કરી લ્યો? કયો હાલો.
માણવા કરતા જાણવું વધારે અનુકૂળ હોય ને અમુક વસ્તુ માણી જ લેવાય, અમુક વસ્તુ જાણવાની કોશિશ ન કરાય. આ શાસ્ત્રો છે ને એ માણી લેવાય, એમાં બહુ જાણવા ઊંડું ન ઉતરાય. હમણાં હું એક ભગવાન રામની વાત કરતો હતો, તે પ્રોગ્રામ પૂરો થયો તો એક ભાઈ મને કે અહીંયા આવો, અહીંયા આવો, રામને ક્યારથી ઓળખો? હું થોડો તારો ડો હારે ગયો હતો લંકામાં, ત્યાં વાતો ન કરતા બેસી જાઓ, નકર આમ ઉલ્લીના બાજુ આવો ને, એ બાજુ જેને હાડલા પહેરવા હોય એને જ બેહવાનો રિવાજ છે અહીંયા. છતાં તમારે બેહવું હોય તો એકાદી જોડી મોકલીએ. હવે એ તો ઘરના સ્વયંસેવકો છે પાછા, તો ખાલી એને મજાક કરું છું, તમે હાસો ને, એ સ્વયંસેવકો છે, વ્યવસ્થાપક છે. હા હા, તો વારા ઘડીએ જાહેર કરતા હતા કે એ બાજુ બહેનો બેઠા છે, આ બાજુ આવો, એને નહીં દેખાતું હોય. મને ચાલુ એ નથી સમજાતું, આપણે બધે બોર્ડ મારવા પડે, ભાઈઓ વિભાગ, બહેનો વિભાગ. આપણા તમામ ઢોર રાખનારા આપણે માણસો છે, ગાયું ભેંસું બધાને ઘીરે હોય, ધણહેરમાં ચરી, સરાણની અંદર ચરીને એ બધા ઢોર આપણે ઘીરે આવે તો સારું ઘહોને ખીલે હવ વયું જાય, ઢોરને ખબર પડે, બળદને પિયાના માપની ખબર પડે. કાલી પાછું ભરાય, હળ હાંકતા તો હેઠો આવી જાય તો બળદને મારતા તો હાલતા નહીં, બળદને ખબર પડી હતી પાડોશીના હેઠા ન ભંગાય. આ ટ્રેક્ટર આવ્યા પછી આરા ગમે અહીંયા કાવા મારી દે આપણે. હે, આ જરૂરી છે યાર. અને આ મોજ છે ને એ મને તો એટલી જ ખબર પડે કે આ મોંઘવારીમાં આનંદ જેટલું સસ્તું કાંઈ નથી. હો, આજે મોજ જે આપણને મળે છે, અમે આટલી તમને બોલીએ તમે આનંદ કરો, તો અમુકને કાંઈમાં મોજ જ ન હોય ને, બેઠા બેઠા તમાકુ સોળતા હોય. આ એ કે મારો દીકરો ઓછા રૂપિયા ન લેતો, તમે દીધા કે દી એ કહેશો? હા, દઈને કહેતા હોય તો વાંધો નહીં, પણ આપણે તો હાવ મફતમાં લેર જ કરી છે યાર. અને આપણે તો એટલા બધા ભાગશાળી છે, ટક સાંડીએ એમ નથી. અહીંયા જાય તો કોટડા, આગળ જાય તો ભગુડા, આગળ જાય તો બગદાણા, હરિહર તક આ લે લે આ બેઠા લે. હું નાનો હતો, મારા બહુ નાની ઉંમરમાં જન્મ થયેલો. આ કાલ સાંઈરામભાઈ બોલ્યા એટલે હું આજ બોલ્યો. હા, જાફરાબાદ સાંઈરામભાઈ બોલ્યા ને તે હું આજ બોલ્યો, નહીંતર આવું હું કઈ બહુ બોલું નહીં. હા, નાની ઉંમરમાં જ જન્મ થાય. હે, કાલ અમારી સ્કૂલમાં બહુ એક સારા, બહુ એટલે બહુ સારા એક અધિકારી પીપામાંથી આવ્યા, એણે મારા વિદ્યાર્થી સામે વાત કરી. એક સાહેબે છોકરાને પૂછ્યું, ઇન્સ્પેક્શન આવેલું સાહેબ બહારથી, એટલે છોકરાને ઊભો કર્યો, બોલ બેટા, પોરબંદરની અંદર ક્યાં મહાપુરુષનો જન્મ થયો છે? આપણા ભારતના એક બહુ મહાપુરુષનો પોરબંદરમાં એ જન્મ થયો, કોણ મહાપુરુષ હતા? ઓલો છોકરો કે કોઈ મહાપુરુષ જન્મ્યું નથી ન્યા. અરે ગાંડા તું, ઓલા સાહેબ ઉભેલા વર્ગ શિક્ષક ને એમ થયું કે હારું મેં ભણાવ્યું છે ને છોકરો કેમ ના પાડે? અરે બેટા, મહાપુરુષની વાત કરું છું, પોરબંદરની અંદર ક્યાં મહાપુરુષનો જન્મ થયો? કે સાહેબ ખોટા રાયડો ના ખામાં, કોઈ મહાપુરુષનો જન્મ થયો નથી ત્યાં. અરે ગાંડા, જેનો ફોટો નોટમાં આવે છે, જેનો ફોટો નોટમાં આવે છે. એ કે સાહેબ તમે ગમે એમ કહો, એનો જન્મ થયો જ નથી તો આપણે કેમ કેવું મહાપુરુષનો જન્મ થાય જ નહીં. ઓલા સાહેબે કંટાળીને વૈયા ગયા, બહારથી આવ્યા થઈ. ઓલા સાહેબ વૈયા ગયા પછી બળીઓ લઈને સાહેબ આવ્યા. આપણા તો માસ્તરો લોટકન ટપુડિયા. હા સાહેબ, ઉભો થા. બહુ કીધા હો તો બકાલું બકાલું નહીં લાવો વાડીએ. આપણા માસ્તરો હારા હો, જે હારા રીંગણા લાવે એને પહેલે નંબરે બેહાડી દે. અરે એક સાહેબને એને બહુ જૂનો જોક છે આ બિપિનભાઈ, સાહેબ તે એને એના પાછા નાકમાલી બોલે, શું નામ? જુનાગઢના બહુ જૂના હાસ્ય કલાકાર રમણીક દુધરેજિયાનો આ જોક છે. શું નામ? અદમ પનોથી તતાન ભણવું અહીંયા જવાનું. તો એક છોકરો ઉભો છે, તો તમે સાહેબ બહાર આવ્યા જાવ, તમે ક્યાં ભણવા આવ્યા છો? મારી વાત નથી, મારી વાત નથી, મારી વાત નથી. એમાં એક છોકરો મોડો આવ્યો, એનું નામ ગોવિંદ. ખંભામાં કલતાનની થેલીનું દફતર, આપણે તો એ જ હતું ને બધું, પાછળામાં હાથ રાખીને આલ્યો આવે, ગોવિંદા મોદો પાથન વયોદા પાથન થેલે બેચ, કોઈ નહીં મોદો આવ્યો. બોલો કે પણ સાહેબ એમાં છે ને સને એટલે શું છે? માથી કીધે મહેમાન મહેમાન આવે એમાં તારે મોદો, તારે રોટલા તનવાના હતા, તારે તા તનવાની હતી. કે પણ સાહેબ સાંભળો તો ખરા.
મારા ઘરે મહેમાન આવ્યા, મારા બાઈએ દૂધપાક કીધું. દૂધપાક દૂધપાક સાહેબને પણ ટેરવી અડી ગયેલો. દુનિયામાં તમામ મિષ્ટાન થવાના પણ દૂધપાક દેવો કહ કોઈમાં નીકળે નહીં. ડાયાબિટીસનો બાપ વયો જાય, એક એક તાહરી ભરીને દૂધપાક ખાવ એટલે ડાયાબિટીસનો બાપ વયો જાય. ઓલા નિર્મળ બાબા એનો એકને માન નાખ્યો, આનો કેસ થયો નિર્મળ બાબા ઉપર. આમાં જે કરે ને કૃપા શરૂ હો જાયગી. તે વડોદરાના ભાઈને કીધું કે બાબા મુઝે 400 ડાયાબિટીસ રહેતી હૈ. અચ્છા, ખીર ખાયા તુમને કભી? ખીર ખાવ તો મરી ન જાઓ. ચિંતા છોડ દો, ખીર ખાના શરૂ કર દો, કૃપા શરૂ હો જાયગી. ઓલે ખીર ખાધી અને વયો ગયો. અને ઓલું રેકોર્ડિંગ હતું એ છોકરાએ પકડીને આપ્યું કોર્ટમાં, આને કીધું ને મારો બાપ મર્યો. એ તો બધો વહીવટ થઈ ગયો, પણ બન્યું એ વાત ફાઇનલ છે સાહેબ. અમુક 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 મુદ્દા તો તમને કહું તોડી નાખે સાહેબ. સિમ્બલની ખીણમાં બસ જાતી હતી, ગુજરાતની વાત નથી. સિમ્બલની ખીણમાં બસ જાતી હતી, ગુંડા આડા ફેર્યા, ભાગ ન પાવે, ડ્રાઈવર કોણ નીચે ઉતાર લો. ડ્રાઈવર કે ભાઈ હું ઉતરી જ જાઉં છું, કાંઈ ઠોહો મારતા જ નહીં. આ તમારા હાથમાં બંદૂકો છે, લાકડી તો છે નહીં, તો બે લાકડીએ બસી જાય, આ તો ગાબડું લઈને જાય ડોહે. ડ્રાઈવરને આમ ઉતારી દીધો, કંડક્ટરને આમ ઉતારી દીધો, કંડક્ટરને આખી બસમાં ગુંડા વયા ગયા સિમ્બલની ખીણના. આખી બસમાં લઈ ઉઘરાણું કર્યું, મૂળ 30,000 રૂપિયા નીકળ્યા આખી બસમાં. હા, ગુંડાનો મગજ ગયો. લુખાવ, આપકો શરમ આની ચાહીએ, ઇતના રૂપિયા લેકર પ્રવાસ કર રહે હો, સબકો વાપિસ કર દો. જેના જેના લીધા એને પાછા આપી ગયો. ડ્રાઈવરને કે જવા દે, આગળ ઉભાને કોઈ પૂછે તો કહેજે કે નથી લૂંટી. ઓલો જે બીજા બીજા ગુંડા હતા ને એને કીધું સરદાર એટલા તો એટલા લઈ લ્યો ને, ત્યાં કે લાખ તો ડોહા ઓલાને હપ્તો નક્કી કરેલો છે, આમાં મૂળ 30,000, ઘરના લાખવા 70,000. જવા દીધા. આ બિહારમાં, આપણી બાજુ નહીં. દૂધ પાંક કે મારા બાએ છે ને, અમારે છે ને સાહેબ ભેહું છે, મને બધી ખબર છે, તારી કીધે ભગરી ભેં એવી કોઈ નહીં કીધે નહીં, નવ સુંદરી તકબાસી નવ સુંદરીનું દૂધ. અરે વાહ વાહ, બાસમતી ચોખા, એલચી નાખી મારા બાએ, આવતો જતો જાયફળ નાખ્યું, ક્યાં બાત હે, બોલમાં ગોવિંદા બોલમાં. પછી એમાં એવું થયું કે હું તમારે હાટું દૂધ પાક લાવ્યો. લોટો મોઢે માંડ્યો. વાહ દીકરા, એ રોજ મોદો આવે અને રોજ તારી ઘરે મહેમાન આવે અને રોજ તારી માં દૂધપાક બનાવે. તું દૂધપાક છે ને પાછા હોઠ સાડતા જાય. ક્યાં બાત. અડધે પગ્યા પછી કીધું કે ઈ વાત હાચી ગોવિંદા, પણ તારા બા કોઈ દી નહીં ને આજ દૂધપાક કેમ આપ્યો? કે એમાં છે ને સાહેબ, દૂધપાકનું ટોપલું પડ્યું હતું, મારા બા ઢાંકતા ભૂલી ગયા. અને અમારા બાજુના સવિતા કાકી છે ને, એનો કૂતરો હરાડો, કૂતરીનો હરાડો, તપેલીનું ઢાંકણું ઉઘાડું, થીબું નહીં, થીબું નહોતું સાહેબ. પછી હું થયું કે પછી એવું થયું કે કૂતરે બે જીભ મારી લીધી. પછી કે પછી સાહેબ એવું થયું કે બટા ગોવિંદ, મારા બા કે આ કૂતરાનો એઠો મહેમાનને દૂધપાક ન ખવડાવાય, તારા સાહેબને બહુ દૂધપાક વાલો છે ને. તારી જાતનો ગોવિંદો કૂતરાનો એઠો દૂધપાક. આન ભાઈ લોટાનો ઘા કર્યો પણ શારે દિવાલે રણેરાટી બોલી ગયો. તા તો ગોવિંદો રોવા મળ્યો. આન સાહેબ કીધા, એક તો કૂતરાના હેઠા દૂધપાક ખવડાવવાનો પાછો રોવા બેતો તો નહીં તો હું કીધું એ લોતો મારા બાપાને લોતે જવાનો હતો. સાહેબ રાજીનામું દઈને હજી મહેસાણા બેઠા. બોલો. પણ સાહેબ એ પણ સાયર લેરું થોડિયું આન મુજ ઘટમાં ઘણેરિયું એ જોન ઘાટરી તટન પહોંચ્યું. આર રે તા તો દૂજે ઉપડ્યું.